પવિત્ર શ્રાવણ મહિનામાં ઉપવાસ રાખતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા કરતા તત્વો સક્રિય થયા છે. રાજકોટમાં ફરાળી પેટીસમાં મકાઈના લોટનું મિશ્રણ હોવાનું ફૂડ વિભાગની તપાસમાં સામે આવ્યું છે. ભેળસેળવાળી ફરાળી વસ્તુઓનું વેચાણ કરતા વિક્રેતાઓ સામે ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. ત્યારે ગાયત્રીનગર મેઇન રોડ પર આવેલી જલારામ ફરસાણ નામની દુકાનમાં તપાસ કરવામાં આવી હતી, જ્યાંથી ફરાળી પેટીસમાં ભેળસેળ હોવાનું અને વાસી ખાદ્ય સામગ્રીનો મોટો જથ્થો મળી આવ્યો હતો. અધિકારીઓએ દુકાનમાંથી પંચ્યાસી કિલો વાસી પેટીસ અને પાંચ કિલો મકાઈના લોટ સહિત નેવું કિલો અખાદ્ય જથ્થાનો સ્થળ પર જ નાશ કર્યો હતો. ઉપરાંત ફૂડ વિભાગે જલારામ દુકાન માલિકને ફૂડ લાયસન્સ અને સ્વચ્છતા સંબંધિત નિયમોનું પાલન ન કરવા બદલ નોટિસ પાઠવી છે. નોંધનીય છે કે મકાઈનો લોટ ફરાળમાં લઈ શકાતો નથી, તેવામાં કેટલાક વેપારીઓ કમાવવાની લાલચમાં આસ્થા સાથે પણ ખિલવાડ કરવા લાગ્યા છે. તો નવ નેવું કિલો અખાદ્ય ખોરાકનો અહીંયા નાશ કરવામાં આવ્યો હતો. રૂપિયા કમાવવાની લાઈનમાં ફરાળમાં પણ હવે ભેળસેળ થઈ રહી છે. રાજકોટમાં ફરાળી પેટીસમાંથી મકાઈના લોટની ભેળસેળ. ફરાળી વાનગીમાં મકાઈના લોટની ભેળસેળથી શહેરીજનોમાં રોષ જોવા મળ્યો. પવિત્ર શ્રાવણ માસમાં ફરાળી વાનગીમાં ભેળસેળ યોગ્ય ન કહેવાય. વેપારીઓએ રૂપિયાની લાલચમાં આસ્થા સાથે ખેલવાડ ન કરવો જોઈએ જેવો અનેક નાગરિકો કહી રહ્યા છે. લોકોએ કહ્યું કે દર વર્ષે શ્રાવણ માસમાં ફૂડ વિભાગ ભેળસેળ પકડે છે.
શ્રદ્ધાળુઓ ઉપવાસ ઉપર હોય છે અને એ સમયે આપણે બહારથી પણ પેટીસ વગેરે લઈ આવીએ છીએ. તો આ મટીરિયલની અંદર એવું જોવામાં આવ્યું છે અત્યાર સુધીમાં, ભલે સરકાર પોતાની રીતે પ્રયત્ન કરતી હોય પણ દર વખતે છાપા માર્યા પછી મકાઈનો લોટ એમાં મળી આવે છે અને આમ થવાથી કેટલાય શ્રદ્ધાળુઓનો જે છે શ્રદ્ધા અને આસ્થાનો વિષય એ ડગમગે છે અને એમનો આ ઉપવાસ કરવાનું જે પ્રયોજન છે પાછળનો હેતુ સરતો નથી.
મકાઈનો લોટ તો ફરાળી હોતો જ નથી. જે ફરાળી લોટનો ઉપયોગ થાય છે કે જે આરા લોટ તરીકે વપરાય છે એનો ઉપયોગ કરી અને પેટીસ બનાવવી જોઈએ. પેટીસ બનાવવાવાળાનો જ વાંક કહેવાય, કારણ કે ભક્તો અત્યારના શ્રાવણ મહિનો આખો ઉપવાસ કરીને રહેતા હોય છે કે જે એમને એનું પુણ્ય મળતું નથી, એનું પુણ્ય છે એ બગડે છે.
માણસો વિશ્વાસ કરીને બહાર આ બધી પેટીસ ને ચિપ્સ ને એ બધું લેવા જાય છે, પણ ચિપ્સમાં અને પેટીસમાં બધામાં આવી રીતે છેડખાની થાય જ છે. ભક્તો સાથે આવી રીતે ન કરો એ વધારે સારું, કારણ કે આ.
ફૂડ વિભાગ છે, એ ફૂડ વિભાગ જ્યારે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા બેસે છે. તો ફૂડ વિભાગને આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ભાઈ, જ્યારે અગિયારસ જેવા પવિત્ર તહેવારો આવતા હોય છે, શ્રાવણ મહિનો છે, આખો શ્રાવણ મહિનો છે, આખો શ્રાવણ મહિનો કેટલા બધા શિવ ભક્તો છે એ ઉપવાસ અને એકટાણા કરતા હોય છે અને.